જય જય ગરવી ગુજરાત. ગુજરાતના તમામે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર, એટલે MAYANK NAYAK NURSING એકેડેમીના. અને બહુ જ આનંદના સમાચાર છે મિત્રો, બહુ જ આનંદના સમાચાર લઈને આવ્યો છું. ઘણા બધા મિત્રોના મગજમાં ઘણી વખત કન્ફ્યુઝન બહુ હતું કે સાહેબ, અમારે તૈયારી કેવી રીતે કરવી? જે મિત્રો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની તૈયારી કરે છે તેમના માટે બહુ મોટું કન્ફ્યુઝન હતું કે સાહેબ, અમારે તૈયારી કેવી રીતે કરવી? તો ગુજરાત સરકાર દ્વારા, એટલે ગાંધીનગર દ્વારા, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો નવો સિલેબસ જાહેર થઈ ગયો છે. બહુ જ આનંદના સમાચાર છે. એટલે તૈયારી હવે કેવી રીતે કરવી એનો ખ્યાલ પડી જશે આપને કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, એટલે ગાંધીનગર મારફતે નવો સિલેબસ જાહેર કરી નાખ્યો છે. એટલે હવે ગભરાવાનું થતું જ નથી. એટલે જેટલા પણ મિત્રો અમારી સાથે જોડાયા છે, આપણા પ્લેટફોર્મ સાથે જોડાયા છે, એ તમામે તમામ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. અને જે મિત્રો મારા સાથે અભ્યાસ કરવા માંગે છે, જે ડિસ્ક્રિપ્શનની અંદર આપણી એપ્લિકેશન આપી દીધી છે, જે તમે પરચેસ કરી શકો છો. જાહેરાત ક્રમાંક છે હવે નજીકના સમયની અંદર, એટલે ટૂંક સમયની અંદર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ભરતી આવી શકે તેમ છે, જાહેર થઈ જશે. કેમ કે એનો સિલેબસ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર થઈ ગયો છે. આ ધ્યાન આપો. આ જે ભરતી છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની, જે મિત્રોએ MPHW નો કોર્સ કર્યો છે તેમજ SI નો કોર્સ કરેલો છે, તેવા મિત્રો આ ભરતીના ફોર્મ ભરી શકે છે. અને માત્ર ને માત્ર છોકરાઓ માટે આ ભરતી છે. કોના માટે છે? છોકરાઓ માટે ભરતી છે, જે આરોગ્ય શાખાની વર્ગ 3ની નોકરી કહી શકાય, એક ફિલ્ડ વર્કરની નોકરી કહી શકાય તેવી આ નોકરી છે. અને નવો સિલેબસ જાહેર કર્યો છે તે મુજબ આ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક 275/2024-25 મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર વર્ગ 3ની MCQ CBRT, બહુ જ અગત્યનું મિત્રો, MCQ CBRT એટલે કોમ્પ્યુટર બાસઠ ટેસ્ટ લેવાશે મિત્રો.
કેવી રીતના લેવાશે? કોમ્પ્યુટર ઉપર ટેસ્ટ લેવાશે મિત્રો. એમસીક્યુ રીતે આવશે પરીક્ષા. અને જેનો સ્પર્ધાત્મક જે પરીક્ષા યોજવામાં આવશે ગાંધીનગર મારફતે, તે એનો સિલેબસ છે એ બે રીતનો રહેશે, વિભાગ એ અને વિભાગ બી. વિભાગ એ અને વિભાગ બી. ચાલો તેના વિશે ડિટેલથી આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, જે મિત્રો તૈયારી કરે છે, જેમાં પાર્ટ એ 60 માર્કનું છે. પાર્ટ એ છે એ કેટલા માર્ક્સનું છે? 60 માર્ક્સનું છે. ધ્યાન આપો, 60 માર્ક્સ પાર્ટ એ, જેમાં રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન્સ આ બંનેનો સમાવેશ કરવામાં આવેલો છે. રિઝનિંગનો સમાવેશ થઈ ગયો છે આપણી ભરતીની અંદર. આપણી જે આરોગ્યની ભરતી છે જેમાં રિઝનિંગનો સમાવેશ થઈ ગયો છે. અને રિઝનિંગ પણ કેવું છે ધ્યાન આપો, તો 30 ક્વેશ્ચન છે અને 30 ક્વેશ્ચનના 30 માર્ક છે, એટલે એક પ્રશ્નનો એક માર્ક છે, એક પ્રશ્નનો એક માર્ક છે. આ યાદ રાખો. જેમાં કયા કયા ઉમેરો કરવામાં આવેલો છે રિઝનિંગની અંદર, તો ઉંમરના લગતા દાખલાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. ત્યાર પછી બ્લડના સંબંધિત દાખલાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. ત્યાર પછી અર્થમેટિક રિઝનિંગનો સમાવેશ કરવામાં આવેલો છે. ત્યાર પછી ટેબલ્સનો સમાવેશ કરવામાં આવેલો છે અને ત્યાર પછી ડેટાનો સમાવેશ કરવામાં આવેલો છે. આ બધા રિઝનિંગના તમામે તમામ મુદ્દાઓનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે. આ સિલેબસ પણ એક મર્યાદિત છે, આપી દીધો છે. આપણે શું કરવાનું છે? તો માત્ર ને માત્ર તૈયારીને જોર આપવાનું છે. શું કરવાની છે? તૈયારી જ કરવાની છે. ત્યાર પછી ધ્યાન આપો, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડની અંદર એ પણ 30 ક્વેશ્ચન દર્શાવેલા છે, જેના 30 ક્વેશ્ચનના 30 માર્ક્સ દર્શાવવામાં આવેલા છે. એટલે એક પ્રશ્નનો એક જવાબ મળી રહેશે મિત્રો, એટલે એક માર્ક્સ રોકડિયું મળી રહેશે. જુઓ, ધ્યાન આપો, એના અંદર પણ કયા કયા દર્શાવી દીધા છે. એના અંદર એમાં બે વિભાગ છે, એ નંબર 1 અને નંબર 2. પાર્ટ એની અંદર શું દર્શાવ્યું છે? નંબર 1 અને નંબર 2. આ ધ્યાન આપો, જેમાં નંબર 2 એક તો જોઈ લીધું આપણે. હવે નંબર 2 માં શું શું દર્શાવ્યું છે આ ધ્યાન આપો. તો એમાં નંબર સિસ્ટમ છે. શું છે? નંબર સિસ્ટમ છે, બરાબર. અલગ અલગ એવરેજના લગતા દાખલા છે, પ્રોફિટ એન્ડ લોસના છે, પર્સન્ટેજ છે, એવરેજ છે, ratio, time, speed and distance, work, wages and claims, આ બધા દર્શાવી દીધા છે.
Connected.
એટલે જે મિત્રો ડિટેલથી આ બધું માહિતી જોવા માંગે છે, ડિટેલથી, કઈ કઈ તૈયારીઓ કરવી, આખી આ પીડીએફ જોવા માંગે છે, જે આપણી ડિસ્ક્રિપ્શનની અંદર આપણી એપ્લિકેશન દર્શાવી છે, જેમાં આપણે આ પીડીએફ મૂકેલી છે, તે લોકો આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકે છે અને ટોટલી માહિતી જોઈ શકે છે. કયા કયા છે જુઓ, પ્રોફિટ છે, લોસ છે, રેશિયો અને પ્રોપોલેશન છે, પાર્ટનરશિપ છે, ટાઈમ એન્ડ વર્ક છે. આ તમામે તમામ 30 ક્વેશ્ચન દર્શાયા છે. કેટલા ક્વેશ્ચન દર્શાયા છે? 30 ક્વેશ્ચન દર્શાયા છે. અને પેલા પણ કેટલા ક્વેશ્ચન દર્શાયા છે? 30 ક્વેશ્ચન, એટલે ટોટલ 60 માર્ક્સ. ટોટલ કેટલા માર્ક્સ? 60 માર્ક્સ દર્શાયા છે. આ ધ્યાન આપો, ટોટલ 60 માર્ક્સ દર્શાયા છે. ત્યાર પછી અગત્યની માહિતી, જે બહુ જ અગત્યની છે, ધ્યાન આપો, 150 ગુણ. કેટલા ગુણ? 150 ગુણ. એટલે ટોટલ આપણું પેપર છે, ધ્યાન આપો, એ 210 ગુણનું છે. કેટલા ગુણનું છે? 210 ગુણનું છે. ટોટલ આ માર્ક્સ છે, ટોટલ 210 માર્ક્સનું છે, જેમાં 60 આગળ નીકળી ગયા અને આ 150 માર્ક જે પાર્ટ બી માં દર્શાયા છે, પાર્ટ બી માં દર્શાયા છે, જે મોસ્ટ આઈએમપી છે. કેવું છે? મોસ્ટ આઈએમપી છે. ધ્યાન આપો, જેમાં કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે ભારતનું બંધારણ, ભારતનું બંધારણ જુઓ, એમાં દરેકે દરેક મુદ્દા આવરી દીધા છે. ભારતના બંધારણમાંથી કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે, આ બધા ડિટેલથી દર્શાયેલા છે. એના રૂલ્સ કોણ છે, પ્રેસિડેન્ટ કોણ છે, વાઇસ પ્રેસિડેન્ટ કોણ છે, ગવર્નર કોણ છે, ધ્યાન આપો. એની જ્યુડિશિયલ સિસ્ટમ કેવી રીતના કામ કરે છે કોન્સ્ટિટ્યુશનની, ફંડામેન્ટલ ડ્યુટી શું છે એની, ફંડામેન્ટલ રાઇટ્સ કયા કયા છે, એ તમામે તમામ મુદ્દાઓ ભારતના બંધારણમાં સામેલ છે. ભારતના બંધારણમાં સામેલ છે. જે ટોટલી જે બંધારણ છે એના 10 ક્વેશ્ચન પૂછાવાના છે. બંધારણના કેટલા ક્વેશ્ચન આવશે? 10 ક્વેશ્ચન આવશે અને ટોટલ 10 માર્ક્સ મળશે એના. તો ભારતના બંધારણના માર્ક્સ કેટલા રહેશે? તો 10 માર્ક્સ રહેશે. જે ભારતનું બંધારણ છે એના માર્ક્સ કેટલા રહેશે? તો 10 માર્ક્સ રહેશે. આ યાદ રાખો, બરાબર? મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછી આગળ કરંટ અફેર્સ કયું છે? Current affairs. હવે કરંટ અફેર્સમાં કેવું છે ધ્યાન આપો, તો કરંટ અફેર્સ પણ 10 માર્કનું રહેશે. જે રીતના ભારતનું બંધારણ કેટલા માર્ક્સનું છે? તો 10 માર્કનું છે. તેવી રીતે કરંટ અફેર્સ પણ 10 માર્ક્સનું રહેશે અને જેના 10 માર્ક્સ ચોખ્ખા મળશે આપને. એટલે જે મિત્રો પ્રિપેરેશન કરે છે સ્પષ્ટ રીતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એકદમ સ્પષ્ટ સિલેબસ જાહેર થઈ ગયો છે, ટોટલ 210 ગુણનો, જેમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ જોતા આવ્યા છે. તો કરંટ અફેર્સ કેટલા ગુણનું રહેશે? 10 માર્ક્સનું રહેશે, બરાબર છે. ત્યાર પછી આગળ ત્રીજા નંબર ઉપર જોઈશું આપણે. ત્યાર પછી ગુજરાતી અને ઇંગ્લિશ, આ બંને ગ્રામર, ગુજરાતી ગ્રામર અને ઇંગ્લિશ ગ્રામર, આ બંનેના થઈને 10 ક્વેશ્ચન રહેશે. કેટલા ક્વેશ્ચન રહેશે? 10 ક્વેશ્ચન રહેશે. પહેલા કેટલા હતા મિત્રો? આપને ખ્યાલ છે, પહેલા 15 ગુણ પૂછાતા હતા ગુજરાતી વ્યાકરણના અને 15 ગુણ પૂછાતા હતા ઇંગ્લિશ ગ્રામરના. હવે આખો રેશિયો બદલાઈ ગયો છે. હવે માત્ર ને માત્ર 10 જ ક્વેશ્ચન પૂછાશે. કેટલા ક્વેશ્ચન પૂછાશે? 10 જ ક્વેશ્ચન પૂછાશે અને જેના 10 માર્ક્સ ક્લીન એન્ડ ક્લિયર મળી જવાના છે. ક્લીન અને ક્લિયર મળી જવાના છે, બરાબર છે? ત્યાર પછી આગળ, ત્યાર પછી ટેકનિકલના લગતા ક્વેશ્ચન પૂછાશે મિત્રો. ટેકનિકલના લગતા ક્વેશ્ચન પૂછાશે. ટોટલ 120 ક્વેશ્ચન છે મિત્રો, ધ્યાન આપો. કેટલા છે? 120 ક્વેશ્ચન છે અને 120 ક્વેશ્ચનના 120 માર્ક્સ રોકડિયા મળવાના છે. એટલે ખાતાકીય, એટલે MPHW ના લગતા ક્વેશ્ચન, MPHW ના લગતા ક્વેશ્ચન ટોટલ 120 માર્ક્સ પૂછાવાના છે. કેટલા પૂછાવાના છે? 120 માર્ક્સ પૂછાવાના છે. અને તમારા આ માર્ક્સ માટે હું બેઠો જ છું તમારા સાથે. આ માર્ક્સ માટે હું તમારા સાથે જ છું. મેં ડિટેલથી તમારો કોર્સ બનાવી દીધો છે અને બનાવવાનો શરૂ જ છે, જેના અંદર મેં આરોગ્યના તમામે તમામ મુદ્દાઓ આવરવાનો પ્રયત્ન કર્યો છે. ધ્યાન આપો, તે ખાતાકીય કેટલા ગુણના પૂછાશે? 120 માર્ક્સના પૂછાશે. ટોટલ ક્વેશ્ચન કેટલા છે? તો 120 છે. આ ધ્યાન આપો, બરાબર છે? જુઓ, એના અંદર એક નવો સિલેબસ છે, એના અંદર નવો એક કોન્સેપ્ટ છે, ધ્યાન આપો. કયો છે? તો કોમ્યુનિકેશન્સ, કાઉન્સેલિંગ અને હેલ્થ એજ્યુકેશન. આપણું મેઇન એજન્ડા શું છે? મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનું મુખ્ય કાર્ય શું? This is relation officer. એને સંબંધો રાખવાના છે, પબ્લિક જોડે સંબંધો બનાવવાના છે. પબ્લિક જોડે શું બનાવવાનું છે? સંબંધો બનાવવાના છે. એના માટે પરીક્ષાની અંદર IEC, information education and communication, information education અને કોમ્યુનિકેશન, કાઉન્સેલિંગ છે. આ તમામે તમામ મુદ્દાઓ આવરી લીધા છે. તમામે તમામ મુદ્દાઓ આવરી લીધા છે અને જેના 20 માર્ક્સ, કેટલા માર્ક્સ? 20 માર્ક્સ.
કેટલા માર્ક્સ? 20 માર્ક્સ હવે રોકડિયા મળવાના છે. એટલે જે મિત્રો સરસ સિલેબસ બનાવવામાં આવેલો છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, ગભરાવાની કોઈ જ જરૂર નથી. તમે સ્ટેપ બાય સ્ટેપ એક એક ક્વેશ્ચન વિશે ડિટેલથી દર્શાવી દીધું છે કે કેવી રીતે તમારે તૈયારી કરવી અને કેવી રીતે તમારે આગળ વધવું. ત્યાર પછી ત્રીજા નંબર ઉપર oral health and personal hygiene, એટલે સ્વચ્છતા. અત્યારે આપણે નરેન્દ્ર મોદી સાહેબનું એક સૂત્ર છે, સ્વચ્છ ભારત મિશન. સ્વચ્છ ભારત મિશન, એક નજર સ્વચ્છતા કી ઓર, એક નજર સ્વચ્છતા કી ઓર. હવે તેના વિશે પણ 20 ક્વેશ્ચન, કેટલા ક્વેશ્ચન? 20 માર્ક્સના 20 ક્વેશ્ચન આવરી લીધા છે. જુઓ, care of mouth, care of teeth, personal hygiene, hand wash અને કેર ઓફ સિક પર્સન. તમારે કેવી રીતના કાળજી રાખવી, તમારે કામ કેવી રીતના કરવું, કેવી રીતના કાળજી રાખવી, તેના તમામે તમામ ક્વેશ્ચન હવે પરીક્ષામાં પૂછાવાના છે. અને ટોટલ ક્વેશ્ચન કેટલા રહેશે? 20 માર્ક્સના રહેશે. કેટલા માર્ક્સના રહેશે? 20 માર્ક્સના રહેશે. ચાલો ત્યાર પછી આગળ વધીશું. ત્યાર પછી ચોથા નંબર ઉપર ધ્યાન આપો, all committee and government schemes. આપણી જે આ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જે સ્કીમ ચાલે છે એમાં ઘણી બધી કમિટીઓ છે. ભોરે કમિટીથી માંડીને કેટલી એક કમિટીઓ આવી, કેટલી બી પોલિસીઓ આવી, એ પોલિસીઓના 20 ક્વેશ્ચન અને એના 20 માર્ક્સ. કેટલા માર્ક્સ? 20 માર્ક્સ તદ્દન રોકડિયા મળવાના છે. અને આ બધો સિલેબસ આપણે યુટ્યુબ ચેનલમાં ઘણા બધા લેક્ચર આપણે મૂક્યા છે. અને જો ડિટેલથી તમે અભ્યાસ કરવા માંગો છો તો આપણી એપ્લિકેશન તો છે જ, બરાબર છે? ચાલો આગળ. ત્યાર પછી આગળ common disease treatments, birth and death registration act, એક્ટો પૂછાવાના છે. એ પણ કેટલા માર્ક્સના પૂછાવાના છે? તો 20 ગુણના પૂછાવાના છે. કેટલા ગુણ? 20 માર્કના. ટોટલી એક્ટ આવી જશે, એટલે કાયદા, આરોગ્ય કાયદા. કેવા કાયદા? આરોગ્ય કાયદા છે, 20 માર્કના પૂછાવાના છે, બરાબર છે? ત્યાર પછી છઠ્ઠા નંબર ઉપર health promotion, holistic approach and yoga. આ એક નવો મુદ્દો આવરી લીધો છે સરકારે, જે 10 માર્ક્સના ક્વેશ્ચન પૂછાવાના છે. હવે યોગિક પૂછાશે, યોગના લગતા ક્વેશ્ચન આવવાના, યોગના લગતા પ્રશ્નો પરીક્ષામાં પૂછાવાના, યોગના લગતા પ્રશ્નો પૂછાવાના, બરાબર? અને હાલમાં કયા ટ્રેન્ડ ઉપર કામ ચાલી રહ્યું છે તેના લગતા બધા જ પ્રશ્નો આવવાના. જુઓ મિત્રો, બહુ સિમ્પલ સિલેબસ છે, બહુ સારામાં સારો સિલેબસ છે અને બહુ જ હવે તમારા માટે તૈયારી કરવી એમ સરળ બની ગઈ છે. કેવી બની ગઈ છે? સરળ બની ગઈ છે, કારણ કે સ્ટેપ બાય સ્ટેપ દરેક દરેક પ્રશ્નો ઉપર સિલેબસ એક મર્યાદિત કક્ષામાં આપી દીધો છે.
આપણે તો ફક્ત ને ફક્ત એક જ જગ્યાએ ફોકસ કરવાનું છે. શું કરવું? તો તૈયારી કરવી. અને તૈયારી કેવી રીતે કરવી, જે હું દર્શાવી દીધી તમને કે તમારે કયા કયા ટોપિક ઉપર ભાર આપવાનો છે. અને ખ્યાલ ન પડતો હોય તો તમારા માટે હું બેઠો જ છું, તમારા માટે હું છું જ. આ ધ્યાન આપો, ટોટલી કમ્યુનિટી આવી ગઈ, તમામે તમામ પ્રકારના ડિસીઝનો સમાવેશ કરી નાખ્યો છે, તમામે તમામ હેલ્થ ડિસીઝનો સમાવેશ કરી નાખ્યો છે, તમામે તમામ પર્સનલ હાઇજીનના લગતા ક્વેશ્ચનનો સમાવેશ કરી નાખ્યો છે.
Disconnected.
કે ટોટલ કેટલા ગુણનું છે? તો 20 ગુણનો સમાવેશ કરી નાખ્યો છે. આ ધ્યાન આપો. ત્યાર પછી આપણું જે વર્ક છે MPHW નું, શેનું છે? કાઉન્સેલિંગ કરવું, કોમ્યુનિકેશન કરવું, ઇન્ફોર્મેશન આપવી, એજ્યુકેશન આપવું, એના લગતા ક્વેશ્ચન. એટલે ટોટલ કેટલા? 20 માર્કના ક્વેશ્ચનનો સમાવેશ કરી નાખ્યો છે. ટોટલ કેટલા છે? 20 માર્ક્સના ક્વેશ્ચન છે. આ ધ્યાન આપો. ત્યાર પછી મેન્ટલ હેલ્થ, સિઝોફ્રેનિયા થાય, મેનિયા થઈ જવો. અત્યારે ભારતની અંદર સૌથી વધુ જો પીડાતું હોય મનુષ્ય તો શાનાથી પીડાઈ રહ્યો છે? તો માનસિક રોગોથી પીડાઈ રહ્યો છે. શાનાથી? માનસિક રોગોથી પીડાઈ રહ્યો છે. તો તેના લગતા પણ ક્વેશ્ચન પરીક્ષામાં આવરી લીધા છે. એ ટોટલ 20 ગુણના ક્વેશ્ચન પૂછાવાના છે. કેટલા ગુણના પૂછાવાના છે? 20 ગુણના ક્વેશ્ચન પૂછાવાના છે. અત્યારે માનસિક રેશિયો ભારતનો કેટલો છે, ગુજરાતનો રેશિયો કેટલો છે, આ પણ હવે પરીક્ષામાં ક્વેશ્ચન આવવાનો, બરાબર છે? ત્યાર પછી આગળ તમારી મગજની કેપેસિટી જો જાણવા માટે રીઝનિંગ પણ મૂકી દીધું છે. શું મૂકી દીધું છે? રીઝનિંગ મૂકી દીધું છે, જે ટોટલ બંને થઈને 60 ગુણનું છે. કેટલા ગુણનું છે? 60 ગુણનું. તેમજ કરંટ અફેર્સ એટલે અવનવા બનાવો, જે જાહેર બનાવો બને છે, જે ઇન્ટરનેશનલ છે, સ્ટેટ લેવલના છે, નેશનલ લેવલના છે, એ તમામે તમામ ક્વેશ્ચન છે એ 10 માર્ક્સની અંદર સમાવેશ કરી નાખ્યો છે. કેટલા માર્ક્સની અંદર? 10 માર્ક્સની અંદર સમાવેશ કરી નાખ્યો છે. ધ્યાન આપો. ત્યાર પછી ભારતનું બંધારણ, સર્વોચ્ચ ભારતનું બંધારણ. આપણું ભારતનું બંધારણ કેવું છે? મોટું છે મિત્રો. આ ધ્યાન આપો. એ ટોટલે ટોટલ ક્વેશ્ચન છે એના એ 10 માર્ક્સના સમાવેશ કરી નાખ્યા છે. એટલે તમારા બંધારણ હવે ચાલુ કરી દેવાનું વાંચવાનું, હવે રાહ જોવાની થતી જ નથી. બંધારણનો એક પણ પ્રશ્ન જવો જોઈએ નહીં. ત્યાર પછી આગળ જે આપણા 60 માર્ક્સ છે, જુઓ એમાં પણ બે ભાગ પાડી દે, એક રીઝનિંગ છે અને એક દે નાખો એક ગણિત દર્શાવ્યું છે એના અંદર, બરાબર? પર્સન્ટેજ, પ્રોફિટ લોસ બંને 30-30 માર્કના દર્શાવેલા છે. એટલે ટોટલ 60 ગુણમાં પૂછાશે. પાર્ટ એ છે કેટલા ગુણનો આવશે? 60 ગુણનો આવશે, બરાબર છે? તો આ છે આપણો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, ગાંધીનગર દ્વારા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો સિલેબસ જાહેર થઈ ગયો છે 2024-25 મુજબ. એટલે જે મિત્રો કન્ફ્યુઝ હતા તે પોતાનું કન્ફ્યુઝન દૂર કરી દે. અને હવે એક જ ધ્યેય હોવો જોઈએ આપણો, શું? કે સાહેબ તૈયારી કરવી છે. શું કરવી છે? તૈયારી કરવી છે. એટલે જે મિત્રો તૈયારી કરવા માંગે છે, ખ્યાલ પડતો નથી, તે મારો કોન્ટેક્ટ પણ કરી શકે છે, તેમજ મારી એપ્લિકેશન એટલે MAYANK NAYAK NURSING એકેડેમીનો કોન્ટેક્ટ પણ કરી શકે છે. આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. જય જય ગરવી ગુજરાત, દીપી અરુણ પ્રભાત.